પંચમહાલમાં પોલીસ અધિક્ષક દ્વારા ખાસ બેઠક યોજાઈ. ઔદ્યોગિક એકમો અને સામાજિક આગેવાનો સાથે ખાસ બેઠક યોજાઈ હતી. જિલ્લા પોલીસ તાલીમ શાળા ખાતે યોજાઈ હતી બેઠક. પ્રવર્તમાન પરિસ્થિતિને લઈને આગોતરા આયોજન માટે બેઠક યોજાઈ. બેઠકમાં HR વિભાગ, સિક્યુરિટી કંપનીના હેડ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ઔદ્યોગિક એકમો દ્વારા સાવચેતીની માહિતી અપાઈ છે. જિલ્લા પોલીસ વડાએ ખાસ માહિતી આપી હતી. બ્લેકઆઉટ સમયે લેવાના પગલાં વિશે માહિતી આપવામાં આવી હતી.
પેનિક જે છે ને, પેનિક જ સૌથી વધારે કેઝ્યુઅલ્ટી કરતું હોય છે. એ શરૂઆતમાં જો પેનિક ફેલાઈ જાય તો એ છેક સુધી જે રેસ્ક્યુનું કામ ને બીજું કામ હોય છે એને પણ અસર કરતું હોય છે. એટલે આ બધી વસ્તુઓ ખાસ થઈ જાય. મેં તમને કીધું એમ લોકલ પોલીસ સાથે તમારું કોઓપરેશન પણ વ્યવસ્થિત થઈ જાય. ઇવેક્યુએશનની ડ્રીલ કરી લો. તમારા જેટલા ઇમરજન્સી રસ્તાઓ છે, બીજી લેડર હોય કે જે કંઈ પણ હોય, તાળું ખોલતા જ કે આ તો 5 વર્ષ પહેલા ખોલ્યું હતું ને કાટ ખાઈ ગયું છે, એવું ના થવું જોઈએ. એટલે નાની નાની ઘણી બધી વસ્તુઓ છે પણ ત્યાં હશે અથવા તો મકાન અંદર રાખીને રહેતા હશે, તો એમને પણ બ્લેકઆઉટની અંદર શું શું કરવું, લાઇટ એ બંધ કરી નથી તો ઘરે શું કરે છે, તમારા કેમ્પસમાં હોય તો કમસે કમ બ્લેકઆઉટની એ લોકો પણ એ લોકોને સમજ કરવામાં આવે. બ્લેકઆઉટ જાહેર થાય તો તમે કંપનીની લાઇટો ભલે નહીં કરો, એ એની પણ કોઈકને જવાબદારી સોંપો કે એ વ્યવસ્થિત બંધ થાય છે કે નહીં એ પણ જુએ, બરાબર. અને બીજું, આપણા ત્યાં જેટલા કારીગરો કામ કરતા હોય અને બ્લેકઆઉટને લગતી જે અહીંયા સૂચનાઓ અત્યારે આપી છે, એ લોકો એમની સુરક્ષા બાબતે ખાસ થોડા એક્ટિવ રહે અને.